પોતાના નિવેદનથી સતત ચર્ચામાં રહેતા બોલીવુડના અભિનેત્રીને હવે ભારતીય જનતા પાર્ટીના સાંસદ કંગના રણોતને સીઆઈએસએફના જવાને થપ્પડ માર્યા છે તેવા આરોપ લાગી રહ્યા છે વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ નમસ્કાર આપ જો રહ્યા છો નવ જીવન ન્યૂઝ અને હું છું આપની સાથે તોફિક ગાચી બોલીવુડની અભિનેત્રીને ભારતીય જનતા પાર્ટીના હિમાચલ પ્રદેશના મંડીના સાંસદ કંગના રણાવત છે તે જીતી ગયા છે ને તેઓ દિલ્હી જવા રવાના થઈ રહ્યા છે કેમ કે 8મી તારીખે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી શપથ લઈ શકે તેવી એક વાત સામે આવતી હતી તે કારણસર તે ચંદીગઢ એરપોર્ટ પર પહોંચ્યા હતા ને તે સમયે તેમણે મહિલા સી ના જવાન હતા જેમનું નામ છે કુલવિંદર કૌર તેમણે થપ માર્યો છે આવો આરોપ પણ કંગના રના લગાવી દીધો છે આજે ટૂંકો વિડીયો અમને મળ્યો છે તે પહેલા આપ જોઈ લો જે પ્રકારે સમાચાર મળી રહ્યા છે તે મુજબ આ કુલદીપ કૌર જે ચંદીગઢ એરપોર્ટ પર સીઆઈએસએફ ના જવાન તરીકે કામ કરે છે તે કંગના રનોવતના ખેડૂત આંદોલન સમયે આ ખેડૂતોના વિરોધમાં જે નિવેદન આપ્યા હતા તેને લઈને નારાજ હતી અને તે કારણસર આ ચંદીગઢ એરપોર્ટ પર જે સમયે કંગના રનોવત દિલ્હી જવા રવાના થાય છે તે સમયે આ કુલવિંદર કૌર તેમને લાફો મારે છે તેવા હાલ સમાચાર મળી રહ્યા છે આવા આરોપ પણ કંગના રણાવતેડ લગાવી રહ્યા છે આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવ જીવન ન્યૂઝડિયા ચેનલને સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં નમસ્કાર વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડા પર